કાનિયાડ ગામમાં પીવાના પાણીની તંગી. વારંવારની રજૂઆત છતાં ગામના તળાવો નહીં ભરાતા સ્થાનિક રહીશો અને પશુઓ માટે પાણીની વિકટ સ્થિતિ. ગુજરાતમાં દસ જૂન આસપાસ વરસાદનું આગમન થાય છે, ત્યારે હજુ ઉનાળાના તોમ થતા તાપના ત્રણ મહિના સુધી યથાવત રહેવાનો છે. અત્યારથી બોટાદ જિલ્લાના ગામડાઓમાં પીવાના પાણીની તંગી સર્જાય છે. બોટાદ શહેરમાં અને ગામડાઓમાં અઠવાડિયે પીવાનું પાણી મળે છે. બીજી તરફ પાણી સંગ્રહના સાધનો ઓછા હોવાથી માણસો માટે માંડ પીવાનું પાણી સંગ્રહ થાય છે, ત્યાં પશુઓ માટે પાણી ક્યાંથી લાવવું તેવા પ્રશ્નો ઉઠે છે. સાથે ગામના તળાવમાં પાણી નહીં હોવાને કારણે બોરના પાણીના તળ પણ ઊંડા જતા રહ્યા હોય, તાત્કાલિક પીવાના પાણીની મુશ્કેલી દૂર કરવા ગામડાના તળાવો તાત્કાલિક અસરથી ભરવા માંગ ઉઠી છે.
બેન, આપનું નામ શું?
હર્ષાબેન.
અચ્છા, આ કયું ગામ છે?
એ કાનિયાડ ગામ.
આપનો હોદ્દો શું?
એ સરપંચ.
અચ્છા, પાણીની કેવી વ્યવસ્થા છે કાનિયાડ ગામ?
પાણીની બહુ તાણ છે, માંગણી કરી છે ગાંધીનગર, પાણી જે ડેમમાં નથી આવી ગઈ.
અચ્છા, ડેમમાં પાણી નાખવા માટેની માગણી કરી છે અને પીવાના પાણીની અહીંયા હજી તાણ છે?
હા, માંગણી કરી છે. હા, ગાંધીનગર ગયા હતા. હા, તાણ છે. હા, દસ દી ગામમાં બોર નથી નીકળી શકતો. હા,
અચ્છા, તો અત્યારે જે પાણી પીવાનું આવે એ ક્યાંથી આવે?
એ તો તરક રાખી આવે છે એક દી એક દી.
અચ્છા, એના માટે રજૂઆત કરી?
હા, એની માટે હા પાણી દેવાનું કીધું છે.
અચ્છા, અને આપણે કાનિયાડ પ્રોપર ગામમાંથી પાણી આપીએ કે એવી વ્યવસ્થા નથી આપી?
ના ના, નથી વ્યવસ્થા. દારમાં પાણી છે નહીં, બોરમાં પાણી બધું ઊંડું વહી ગયું છે બધું.
એટલે એની જરૂરિયાત છે, એની જરૂરિયાત છે.
નામ શું?
ચંપાબેન, કાનિયાડ.
કયું ગામ છે આ બેન? અચ્છા, પાણીની કેવી અહીંયા સમસ્યા છે?
પાણીની અમારે બહુ તકલીફ છે સાહેબ.
અચ્છા, કેવી કેવી તકલીફ છે અને પાણી કેટલા સમયે આવે?
પંદર પંદરથી પાણીથી આવતું જ નથી અમારે ઘેર.
એમને કેટલા સમયે અત્યારે પાણી મળે છે પીવાનું?
અત્યારે પાણી પંદર વીસ દી અમને પાણી મળે પીવાનું બે એલ,
અચ્છા, કાનિયાડ ગામની અંદર ડેમ આવ્યો છે તો ડેમમાં પાણી નથી?
પણ નાખ્યા વગર શું સાહેબ હોય?
અચ્છા, પાણી નાખવા માટે તમે સરપંચને વાત કરી હતી ખરી?
હા, પણ તોય નથી નાખતા.
સરપંચે રજૂઆત કરી છે. અત્યારે હાલમાં પાણી કેટલા દિવસે તમને મળે છે?
અમારે પંદર દી મળે છે અત્યારે સાહેબ.
અચ્છા, પાણી વધુ સમય ન મળે તો વિકટ પરિસ્થિતિ થાય.
હા, થાય જ તે ને.
બીજી કોઈ વ્યવસ્થા એ નથી ને ગામમાં?
કાંઈ બીજી વ્યવસ્થા નથી સાહેબ.
પાણી મળે છે કે નથી મળતું?
પાણી નથી મળતું,
અચ્છા, ઢોરને પીવા માટે કે માણસને પીવા માટે?
ઢોરને પીવાય નથી મળતું, માણસને નહીં મળતું.
અચ્છા, એના માટે રજૂઆત કરી હતી તમે?
વાત કરી દો યાર રજૂઆત.
આપણી શું માગણી છે સરકાર પાસે?
ડેમ ભરી દેવાની એવી માંગણી હોય અમારે, બીજું શું હોય?
અત્યારે પાણી તમને નિયમિત મળે કે કેટલા દિવસે મળે?
દસ જમણે થઈ જાય ને પંદર દી થઈ જાય, પાણી નથી મળતું અમારે.
અચ્છા, સરપંચને આપણે કીધું તું ખરું?
સરપંચને તો સરપંચને
કેવી છે પણ એમને કેવું પડે
કીધું તું.
ક્યાંય પણ પાણી આપવું જોઈએ ને ડેમમાં.
ઓ,
અરે અત્યારે બધા પંખી બંખી તરસ્યા મરે છે બિચારા, હાવ પાણી નથી મળતું એમાં, માણસને નથી મળતું એમાં, પંખીને ક્યાંથી મળતું હોય?
ઢોર માલ.
આપનું નામ શું છે?
ભાલાળા યોગેશ, કાનિયાડ છે ગામ.
અચ્છા, કયું ગામ છે આ? અચ્છા, આપની સમસ્યા શું છે મુખ્યત્વે?
અમારી મુખ્ય સમસ્યા ગામમાં પીવાનું પાણી નથી. ગામમાં પંદર દિવસે પાણી આવે છે અને ડેમ સુકાઈ ગયેલ છે, બરોબર. હવે ઓલે બાજુ શેત્રુંજી ડેમ, કાળુભાર, એ બધા ડેમ નર્મદાના પાણી દ્વારા ભરવામાં આવે છે, પણ કાનિયાડ ગામ ભરો ડેમ ભરવામાં આવતું નથી. અવારનવાર અમે સરપંચ સાહેબને રજૂઆત કરી, સરપંચ સાહેબે ઉપર ગાંધીનગરે પણ રજૂઆત કરી, છતાં એવડા એ લોકો સરકારશ્રી તરફથી કોઈ પણ જાતનું કાર્યવાહી થતી નથી. હાલની પરિસ્થિતિમાં પાણી પંદર વીસ દિવસે મળે છે ગામમાં નળ દ્વારા, પણ ઢોર ઢાખર ખરા, ઢોર ઢાખર માણસને પીવાનું પાણી મળતું નથી તો ઢોર ઢાખરને કઈ રીતે પાવું પાણી?
ઢોર ઢાખર ખરા?
કાનિયાડ ગામમાં ડેમમાં ડેમ મોટું છે, બરોબર, એટલે પાણી નાખવામાં આવે તો બધા જે બોર હોય ગામના એ બધા બોરમાં પાણી ચડી જાય, જેના લીધેથી પાણીની સમસ્યા હલ થઈ જાય. એ બધા બોરમાં પાણી ચડી જાય.